VADODARA શહેર શાંત શહેર તરીકે ઓળખાય છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે માટે પોલીસ તંત્ર કાર્ય કરી રહ્યું છે. હાલમાં આવનાર શિવાજી જયંતિ, રામનવમી તથા રમજાન ઈદના તહેવારને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે અસામાજિક તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ સામે ડ્રાઈવ યોજવાની ઝુંબેશ ચલાવવા સૂચના આપી હતી. જે અંતર્ગત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વોને અટકાયતમાં લેવામાં આવ્યા હતા. જ્યારે આ ખાસ ઝુંબેશ અંતર્ગત નાયબ પોલીસ કમિશનર ઝોન 2 તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન નાઓની સૂચના અનુસાર રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ તેમજ અવાવરૂ જગ્યાએ પોલીસ પેટ્રોલિંગ દરમિયાન અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઇસમોને પકડી લેવા જીપી એક્ટ કલમ 67 મુજબ ડિટેન કરવામાં આવેલ છે.
શહેરમાં કાયદા અને વ્યવસ્થાને અસર કરતા ઇન્ડિવિજ્યુઅલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, ક્રિમિનલ્સના લિસ્ટ આપણે તૈયાર કરી રહ્યા છીએ અને આવા તત્વોને ઇફેક્ટિવલી કંટ્રોલમાં રાખવા માટે, ડામી લેવા માટે પોલીસ એક્શન પ્લાન તૈયાર કરી છે. આના ભાગરૂપે તમે ગઈકાલે જોયું કે શહેરના કેટલાક વિસ્તારોમાં સતર્ક એવા ટપોરીઓ, સ્મોલ ટાઈમ ક્રિમિનલ્સ અને મોડી રાત્રે સુધી સક્રિય બનીને લો અબાઇડિંગ સિટીઝનને હરાસમેન્ટ કરતા હોય એવા તત્વોને આપણે કેટલાકને દૂર કરી છે. પોલીસ સ્ટેશનમાં લાવીને એમને એન્ટિસિડન્ટ વેરિફિકેશન, એમના પ્રવૃત્તિઓ અંગેની ચકાસણી અને જરૂરી ઇન્ટરવેન્શન કરી છે. આ જ રીતે આપણે પ્રોપર્ટી ઓફેન્સીસમાં, મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓમાં, વ્યાજખોરીના ગુનાઓમાં, બીજા કોઈપણ પ્રકારના ગુનાઓમાં સક્રિય એવા ગુનેગારોને આપણે ટાર્ગેટ બનાવીને કેટલાકને જામીન રદ કરવા સુધીની કાર્યવાહી અને અન્ય કેટલાકને એમના સક્રિયતાને ધ્યાને રાખીને ડોમિનેશન, જે જગ્યાએ આપણે પ્રેઝન્સથી, હાજરીથી ડોમિનેટ કરવાથી એમના નિયંત્રણ લાવવા માટે, સાથે સાથે ઇન્ટરવેન્શન, ગુના દાખલ કરીને અટક કરવા સુધીના કાર્યવાહી કરવા માટે શહેર પોલીસ સતર્ક છે. ગઈકાલે આના ભાગરૂપે જ સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં એવા એલિમેન્ટ્સને આપણે આઈડેન્ટિફાઈ કરી એમને આપણે ટાર્ગેટ કરી છે. આજે પણ આવા એક્ટિવિટી ચાલુ રહેશે. દરેક પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં રહેતા ક્રિમિનલ એન્ટીસોશિયલ એલિમેન્ટ્સને આપણે જુદા જુદા તબક્કે રીતે આપણે ટાર્ગેટ કરીશું અને આવા તત્વોના પ્રવૃત્તિ ઉપર અંકુશમાં લાવવા માટે શહેર પોલીસ સક્રિય રહેશે. ગઈકાલે આપણે 400થી વધારે લોકોને ટાર્ગેટ કર્યા હતા અને આમાં કેટલાકના વિરુદ્ધમાં પ્રોહિબિશનના કેસ, કેટલાકના વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઇવિંગના કેસ, કેટલાકના વિરુદ્ધમાં જે વાહનો ડેન્જરસલી ચલાવતા હોય એમયુ એક્ટ અંદરના કેસો, આ રીતે કેસ પણ કરી છે. કેટલાકને આપણે વેરીફાઈ કરીને એમના નિયંત્રણમાં રહે અને કાયદાના દાયરામાં રહે તે માટે જરૂરી સૂચના પણ આપીને રવાના કરી છે. આ જ રીતે આજે પણ કેટલાક તત્વોને આપણે આઈડેન્ટિફાઈ કરી છે. તમે જોઈ શકશો, તમને તબક્કાવાર શહેરજનોને અને મીડિયાના માધ્યમથી દરેકને આ અંગે જાણકારી આપવામાં. પોલીસનો આખા ઓપરેશન અસામાજિક તત્વો, ક્રિમિનલ અને એન્ટીસોશિયલ એલિમેન્ટ સામેનું છે. જે લો અબાઇડિંગ સિટીઝન છે, પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ છે, એમને કોઈ ઇનકન્વિનિયન્સ કે હાર્ડશીપ ના થાય તે માટે પોલીસ કાળજી રાખશે. કોઈ પણ રેલવે સ્ટેશન જતા હોય, બસ સ્ટેશન જતા હોય, એરપોર્ટ જવાનો હોય, એમને ટિકિટ ફ્લેશ કરી શકે અને અન્ય કોઈ વ્યાજબી કારણસર જે શહેરમાં નીકળતા હોય અને વ્યાજબી ડોક્યુમેન્ટ સાથે, આઈડેન્ટિફિકેશન ડોક્યુમેન્ટ સાથે નીકળે તો પોલીસ એમને મદદ કરવા માટે કડા પગે ઊભા છે. એમને ક્યારે હરાસમેન્ટ કે ઇનકન્વિનિયન્સ ના થાય તે માટે પોલીસને આપણે સેન્સિટાઇઝ કરી છે. સંવેદનશીલ રહીને બાળકો સાથે નીકળતા મહિલાઓ કે વરિષ્ઠ નાગરિકો કે અન્ય લો અબાઇડિંગ સિટીઝનને કોઈ પણ પ્રકારના ઇનકન્વિનિયન્સ વગર.